અંકલેશ્વર દીવા રોડ પર મંગલમૂર્તિ સોસાયટી રોડ પર બિન ઝેરી સર્પ એ રોડ પર પ્રીમેચ્યોર ડિલિવરી થઈ જતા ગંભીર હાલતમાં સર્પ ત્યાં જ બેસી સર્પ સાથે જોડાયેલા ઈંડાનું રક્ષણ કરતા જોવા મળી હતી. જીવદયા પ્રેમીઓએ સ્થળ પર દોડી આવી સર્પને ઈંડા સાથે સુરક્ષિત સ્થળે મુક્ત કર્યો હતો. અંકલેશ્વરમાં જવલ્લે જ જોવા મળતો કિસ્સો સામે આવ્યો છે. અંકલેશ્વર શહેર દીવા રોડ પર આવેલ મંગલમૂર્તિ સોસાયટી ખાતે એક બિનઝેરી માંદા સર્પનો ડિલિવરી ઈંડા મૂકવાનો સમય થઈ જતા તે પસાર થઈ રહી હતી. જોકે રસ્તામાં જ તેને પ્રસવ પીડા થતાં ઈંડા મૂકવાની શરૂઆત સાથે પ્રિમેચ્યોર ડિલિવરી થઈ ગઈ હતી, જેને લઈ તે ત્યાં જ રોડ પર ડેરો જમાવી દીધો હતો. આ અંગે અંકલેશ્વર એનિમલ લવર્સના સભ્ય અને પ્રયાગ સંસ્થા સુરતના સભ્યને જાણ થતાં જીવદયા પ્રેમી કૌશિક પટેલ અને અન્ય સભ્ય સ્થળ પર દોડી આવ્યા હતા અને સુરક્ષિત રીતે માંદા સર્પનું ઈંડા સાથે જ રેસ્ક્યુ કરી તેને સુરક્ષિત સ્થળે ઈંડા મૂકી શકે તે માટે તજવીજ શરૂ કરી હતી.
મારું નામ કૌશિક પટેલ છે. એનિમલ અંકલેશ્વર તેમજ પ્રયાસ ગ્રુપ સુરત. આજે અંકલેશ્વર ખાતે આ મંગલ મોટી સોસાયટીમાં સ્નેક રેસ્ક્યુનો કોલ આવેલો કે જ્યાં પ્રયાસ ફાઉન્ડેશન ને એનિમલ લવર્સ ગ્રુપ દ્વારા એક માંડા, જેને ચેકર કિલબેક તરીકે ઓળખાય છે, ને તે આજે બ્રીડિંગમાંથી ને ઈંડા મૂકવાની હતી, પણ તે વખતે ઈંડા મૂકવાના સમયે આ સાપને રેસ્ક્યુ કરવામાં આવેલો છે. તેમાં પ્રયાસ ગ્રુપ, એનિમલ લવર્સ ગ્રુપ તરફથી એને સહી સલામત સ્થળે મુક્ત કરવામાં તજવીજ હાથ ધરવામાં આવી છે.